lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજે તારીખ 13/12/2024 શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે આખા દિવસના દરેક કામ ધીરજ રાખીને કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના જ મનની વાત થાય એવી જીદ આજે નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કહ્યું? મિથુન રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને ખડી સાકર વેચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ખોટો વાયદો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે અઠવાડિયાની આવક જાવક પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સંપત્તિ ખરીદો તો ધ્યાન રાખજો, કોઈક વિધવા સ્ત્રીની સંપત્તિ આજે નહીં ખરીદતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું હોય? સિંહ રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. માને ખડી સાકર અથવા ખીરનો ભોગ અવશ્ય ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરની સંપત્તિ, જમીન, મિલકત, સોનું આવી વસ્તુ વેચવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના અંગત કામો પર ધ્યાન આપવું જોઈએ અને એને પૂર્ણ કરવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગંદા મેલા ઘેલા કપડાં પહેરીને દિવસની શરૂઆત નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સફેદ કમળમાં લક્ષ્મીને અર્પણ કરવું જોઈએ, માના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખાવાનું જે તમે ખાવ છો, જમો છો, એમાં વધારે પડતા નમકની, મીઠાની માત્રા વધુ નહીં રાખતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહેવાય? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડીક ચાંદીની વસ્તુ પાસે રાખવી જોઈએ અથવા પહેરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે માંસ મદિરાનું સેવન નથી કરવાનું. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના માલ મિલકત સંપત્તિને લગતા પ્રશ્નોમાં જો કોઈ અડચણ હોય તો કાયદાકીય નિષ્ણાતની સલાહ લઈને પછી આગળ વધવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા, નેવી બ્લુ, અને ગ્રીન, આ ત્રણ કલરના કપડાં નહીં પહેરવા. મકર રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે શિવ મંદિરમાં અથવા કોઈક માતાના મંદિરમાં ગાયનું ઘી દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની અપેક્ષાઓ બીજા પાસે રાખવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે ખડી સાકરનો ટુકડો ખાવો, પાણી પીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, તમારા ઘરની કોઈ પણ સ્ત્રી નાની મોટી એનું અપમાન આજે નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે સફેદ ગાયની, અને એમાં પણ જો વાછરડું જન્મવું હોય ને એવી સફેદ ગાય મળી જાય ને તો બહુ સરસ, એની સેવા કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે જમવાની થાળીમાં ભોજન એઠું રાખવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.